નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ એચડીએફસી બેંક દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે માત્ર દસ પાસ માંગવામાં આવ્યું છે. ટોટલ જગ્યાઓની વાત કરીએ તો બાર હજાર પાંચસો કરતાં પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષ સુધીની હોય, પ્લસ તેમની પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ પાસ હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ એચડીએફસી બેંક દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું એચડીએફસી બેંક દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે એચડીએફસી બેંક દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. ઓર્ગેનાઇઝેશનનું નામ છે એચડીએફસી બેંક. એચડીએફસી બેંક દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. આ વેકેન્સીમાં ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેના નામ અહીં આપેલા છે, જેમાં Assistant Manager, Branch Manager, Business Development Manager, Clerk, Collection Officer, Relationship Manager, Customer Service Executive, Finance Manager, General Manager, Manager, Helper, Driver, Peon, Head and Operation, Prohibitory Officer, Recovery Officer, Relation Manager, Export Officer, Network Engineer, એમ કુલ મળીને બાર હજાર પાંચસો જગ્યાઓ ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ જોબ ટાઈપની, એટલે કે આ ફૂલ ટાઈમ પરમાનન્ટ જોબ છે. જે પણ આ ભરતી માટે એપ્લાય કરશે તેમને ફૂલ ટાઈમ અને પરમાનન્ટ જોબ મળશે. એક્સપિરિયન્સની વાત કરીએ તો ફ્રેશર અને એક્સપિરિયન્સ બંને માટે જોબ અવેલેબલ છે. જેમને પાસે એક્સપિરિયન્સ હોય તે એક્સપિરિયન્સ એક્સપિરિયન્સવાળી જોબ પર ઉપર એપ્લાય કરી શકે છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ઇન્ટરવ્યૂ, ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીને તમને સિલેક્શન આપવામાં આવશે. સેલરીની વાત કરીએ તો good salary as per H D F C rules, જે પણ જે પણ એચડીએફસીના રૂલ્સ છે તે પ્રમાણે જોબ જોબમાં તમને સેલરી મળશે. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ તમારા અઢાર વર્ષ એ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ એજ અહીં પિસ્તાલીસ વર્ષ આપેલી છે. પિસ્તાલીસ વર્ષ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો અને ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે એજ રિલેક્સેશન છે તે તમને મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. બિલકુલ નિઃશુલ્ક તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અલગ અલગ પોસ્ટ વાઇઝ અલગ અલગ એજ્યુકેશન ક્વોલિફિકેશન આપવામાં આવ્યું છે. વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની તો તેમાં આધાર કાર્ડ, ત્યારબાદ દસમાનું marksheet, registered mobile number, email I D, Passport size photograph, signature, caste certificate અને વધારાની માહિતી તમારે ઓફિશિયલ નોટિફિકેશન છે તે વાંચીને તેમાંથી મેળવવાની રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.